નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
પહેલગામમાં આતંકી હુમલા બાદ જમ્મુમાં ફસાયેલા વડોદરાના મુસાફરો પરત ફર્યા. સાંસદના પ્રયાસોથી સ્પેશિયલ ટ્રેનમાં વડોદરા આવ્યા હતા. મોરારી બાપુની કથા સાંભળવા ગયેલા વાઘોડિયા રોડ વિસ્તારના પ્રવાસીઓ હતા. મહિલાઓ, બાળકો સહિત ત્રેવીસ વ્યક્તિઓ જમ્મુ કાશ્મીરમાં હતા. વડોદરા રેલવે સ્ટેશન પર મુસાફરો આવ્યા હતા. પ્રવાસીઓ હેમખેમ વતનમાં પરત આવતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
પહોંચી ગયા છે. અમે અમારા પરિવારજનોને અમે બધાને મળી શક્યા અને ફૂલ સપોર્ટ મળ્યો છે અમને. વડોદરા સાંસદ બહુ જ બહુ જ થેન્કફુલી છે કે અમે હાલ હમણાં વડોદરા ઉપર છે ને અહીંયા અમારા બધા છે, અહીંયા મારા ફેમિલી બધા જ મને પિકઅપ કરવા આવ્યા છે ને એટલી બધી ખુશી છે કે કોઈ એનું ઠેકાણું જ નથી એમ કહીએ. હા, સો ટકા એવું લાગે છે. અમે બે દિવસ ત્યાં ફસાઈ ગયા હતા અને ખૂબ ખૂબ ધન્યવાદ હેમાંગ જોશીનો, ખૂબ ખૂબ ધન્યવાદ. મારું નામ ચાંદની પરમાર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.